મિત્રો, ખૂબ જ ઝડપથી બની જતી અને એકદમ ચટપટી અને નાની નાની ભૂખ માટે આજે આપણે મમરાની ચટપટી બનાવીશું. જ્યારે તમે નવરાત્રિમાં ગરબા રમીને આવ્યા હોય ને ખૂબ જ થાકેલા હોય ને ભૂખ લાગી હોય ને, તો ફક્ત પાંચ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો મિત્રો, હું છું કલ્પના. તો ચાલો આજે આપણે બનાવી લઈએ મમરાની ચટપટી. તો એના માટે મેં અહીં એક બાઉલ લઈ લીધું છે અને એમાં બે કપ આપણે મમરા લઈશું. મમરાને ચાળીને લઈ લેવાનું છે, કારણ કે મમરામાં ઘણું એનો પાવડર હોય છે, ભૂક્કો હોય છે, અને એને આપણે બે કપ પાણી નાખીને પલાળી દઈશું. લગભગ બે મિનિટ માટે એને આપણે સરસ પલાળીને રાખવાના છે, વધારે નથી રાખવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ, આ રીતે એને બે મિનિટ માટે મેં પલાળી દીધા છે. બે મિનિટ પછી ફરીથી એને આપણે હાથથી સરસ આ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મમરા સરસ પલળી ગયા છે. એને આ રીતની ગળણીમાં બધું જ પાણી આપણે કાઢી લેવાનું છે અને પાંચ મિનિટ માટે આપણે એને રહેવા દઈશું, તો મમરા એકદમ ફૂલીને સરસ થઈ જશે. હવે એક પેન લઈશું, એમાં એક નાની ચમચી મેં અહીં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે એમાં આપણે ચારથી પાંચ મીઠા લીમડાના પાન નાખીશું ને એક મરચાંને મેં એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે. તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો અને એને આપણે અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. ત્યારબાદ એમાં મેં અહીં અડધું કેપ્સિકમ એટલે કે શિમલા મિર્ચને એકદમ નાનું નાનું સમારી લીધું છે અને એને પણ આપણે અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. ક્રન્ચી રાખવાનું છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. એક ડુંગળીને ઝીણી સમારેલી છે એ નાખીશું. તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એને પણ આપણે સાંતળી લેવાનું છે. ડુંગળી થોડી ગુલાબી થાય એટલે એમાં મસાલા કરીશું. એક નાની ચમચી લાલ મરચું, પાંચ ચમચી હળદર નાખીશું, અડધી નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને પાંચ ચમચી મરીનો પાવડર નાખીશું અને અડધી નાની ચમચી ચાટ મસાલો નાખીશું. એનાથી એકદમ ચટપટો ટેસ્ટ આવશે. સ્વાદ મુજબ મીઠું નાખીશું, મમરાના ભાગનું પણ મીઠું નાખી દેવાનું છે અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અને જુઓ મિત્રો, આ મમરાની ચટપટી એકદમ ઓછા તેલમાં અને ખૂબ જ ઝડપથી બની જતી હોય છે, તો લો કેલેરી પણ છે. અને જુઓ, સરસ મિક્સ થઈ ગયો છે મસાલો. હવે એમાં અડધું ટામેટાનું ઝીણે સમારીને નાખીશું અને એને પણ મિક્સ કરી લઈશું. ટામેટું સરસ મિક્સ થઈ જાય એટલે જો પલળેલા આપણા મમરા જુઓ એકદમ સરસ ફૂલીને છૂટા છૂટા થઈ ગયા છે, એ નાખીશું અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. બરાબર મસાલો મમરા પર એકદમ કોટ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો, જુઓ સરસ મિક્સ થઈ ગયું છે અને કલર જુઓ એકદમ સરસ આવ્યો છે. ભેળને પણ સાઈડમાં રાખી દે એવું આ ચટપટી બનતી હોય છે.
હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને અડધો લીંબુનો રસ નાખવાનો છે. ખટાશ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો અને એને મિક્સ કરી લઈશું. મિક્સ કરીને છેલ્લે લીલા ધાણા ભભરાવીશું. તો છે ને એકદમ ઝડપથી અને ફક્ત પાંચથી સાત મિનિટમાં બની જતી આ મમરાની ચટપટી કે મમરાની ખીચડી પણ તમે કહી શકો છો. એને ગરમા ગરમ કે ઠંડી તમે સર્વ કરી શકો છો. અને જુઓ, એકદમ પરફેક્ટ, જાણે તમે પૌવા કે ઉપમા બનાવતા હોય છે ને એવી લાગતી હોય છે. અને ટેસ્ટી તો તમે ખાશો ત્યારે તમને ખબર પડશે કે કેટલી ટેસ્ટી બને છે. ચટપટીને સર્વ કર્યા બાદ એને ઉપરથી આપણે લીલા ધાણા નાખીશું અને સાથે ઝીણી સેવ પણ ભભરાવીશું, તો એનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને ખાવામાં પણ મજા આવશે. તો મિત્રો, તૈયાર છે. નવરાત્રિમાં આપણી પાસે સમય ઓછો હોય છે, થાક પણ લાગેલો હોય છે, તો ઝટપટથી બની જાય એવી મમરાની ચટપટી છે ને એકદમ જોરદાર, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી. અને હું તમને ટેસ્ટ કરીને પણ બતાવું છું. એકદમ ક્રન્ચી અને મમરાનો ભરપૂર ટેસ્ટ અને એકદમ સરસ બની છે. તો મિત્રો, નવરાત્રિમાં ગરબા રમવાની સાથે આ મારી રેસીપીને પણ ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.